આ તો હરજે હરજી હાલો ને દેવડે અને પુંજવાઈ રામા પેર રે, એ કોઢિયા ના કોઢ મટાડશે. હર રે તો હાજાય કરે શરીર. આ તો રામા રામા કહો કે રામદે અને બાપા હીરા કહો કે લાલ, પેજ નર ને રામો પીર ભેટિયા, એ તો નર રે થઈ ગયા ન્યાલ. હે ગાજે સે ગેત જેયા ખેતનાર રંગ ભરનાનો રૂપાળો મારો ગામડું. એ નંદયોના ધીમા મીઠા નીર રે રંગ ભરનાનો રૂપાળો મારો ગામડું. એ સુખિયા વસે છે સૌ શેર મારે રંગ ભરનાનો રૂપાળો મારો ગામડું. આ સુનીલ. એ દુખિયા બેડો આખો ગામ રે રંગ ભરનાનો રૂપાળો મારો ગામડું. એ કારે વાદળ રે તો નવે નવર બે ઘડે કનાસે લે રંગ મોરલા. આ વર્ગેન એ નંદ લાલા ને માતા યશોદાજી સાંભરે, મમતા ને મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. એ પાટડિયા બકરા સાર ભાટ હરજી, પાટડિયા બકરા સારે રે. વન વગડામાં તારે ભાટી હરજી, વન વગડામાં તારે રે. આજ પાટડિયા બકરા સારી સારી અને બપોરનો સમય થઈ ગયો છે, તો લાવ થોડોક જમી લો અને આજ પાટડિયા બકરાને સામાના વડલા નીચે બેસાડી દઉં.
અરે ભૂખ બહુ લાગી છે. આજે હાલી હાલીને થાક્યો છું. સામે એક વડલો દેખાય છે, એટલે વડલા નીચે કોઈ ગોવાળભાઈ ઊભો હોય એવું મને લાગે છે. લાય અને તપાસ કરો. ઓ ગોવાળભાઈ, હે ગોવાળભાઈ.
આજે ઘર વગડાની અંદર આજે સાધુ મહાત્મા નજરે ચડે છે. સાલ પૂછું તો ખરા. કહો સાધુ મહાત્મા.
અરે ગોળભાઈ, તમારી પાસે બટકું રોટલો હોય તો મને આપો.
અરે સાધુ મહાત્મા, મારી પાસે બપોરનો સમય હતો, બટકો રોટલો હતો સાધુ મહાત્મા, હમણાં જ મેં જમી લીધું.
અરે હા ગોળભાઈ, તો તમારી દેગડીની અંદર પાણી ભર્યું હોય તો મને પાવ. આજે મને તરસ બહુ લાગી છે.
અરે સાધુ મહાત્મા, તમે કેવી વાત કરો છો? આ વેરણ વગડાની અંદર ટીપું પાણી ક્યાંય મળતું નથી. સવારમાં મારી બંબલીમાં પાણી ભરી આવ્યો હતો સાધુ મહાત્મા, હમણાં જ બપોરનો સમય મેં ખાઈ અને પાણી પી લીધું સાધુ મહાત્મા.
અરે ગોળભાઈ, જમવા માટે બટકું રોટલો ન આપ્યો, આજે પીવા માટે પાણી ન આપ્યું, આજે તમારા પાઠડા બકરાનું દૂધ તો પાવો.
અરે સાધુ મહાત્મા, આજે 20-20 વર્ષના બકરા સારું છું સાધુ મહાત્મા, આજે કોઈ બકરામાં દૂધ નથી સાધુ મહાત્મા, એમાં હું તમને ક્યાંથી દૂધ પાવ?
અરે નહીં ગોળભાઈ, આ વડલા નીચે ઉભેલ બકરું એના જમણા આશરે મને દૂધ દેખાય છે, જઈને એકવાર તપાસ તો કરો.
અરે સાધુ મહાત્મા, બકરા મારા છે સાધુ મહાત્મા, કયું પાઠડું કે દૂધનું હોય મને ખબર હોય. આજે 20-20 વર્ષ એ કોઈ બકરામાં દૂધ આવતું નથી, બધા પાઠડા છે સાધુ મહાત્મા, બધા પાઠડિયા છે.
અરે નહીં ગોળભાઈ, આ સાધુના ભેખ ઉપર એકવાર વિશ્વાસ તો કરો અને જઈને તપાસ તો કરો.
કહેવતમાં કીધું છે કે રાજ હઠ બાળ હઠ ને સાધુ હઠ કોઈ દી છોડે નહીં, માટે સાલ તપાસ તો કરવા દે. એ પાટડિયા બકરા દુબે ભાટી હરજી, પાટડિયા બકરા દુવે રે.
એ શેડ ગમ શેડ ગમ દોવે ભાટી હરજી, શેડ ગમ શેડ ગમ દોવે રે. એ પાટડે આ બકરા દૂજ ભાટી હરજી, પાટડે આ બકરા દૂજા રે. એ દૂધડે આલાયને હાયલો ભાટી હરજી, દૂધડે આલાયને હાયલો રે. અરે સાધુ મહાત્મા, આજે તમારા કહેવાથી દૂધ આવ્યું સાધુ મહાત્મા, તો લ્યો સાધુ મહાત્મા એક ઘૂંટડો તમે પીવો.
અરે ગોળભાઈ, હવે એક ઘૂંટડો તમે પીવો.
અરે સાધુ મહાત્મા, હજી એક ઘૂંટડો ન પીવો ને તો મારી બુસી બકરીના સોગંદ છે.
અરે ગોળભાઈ, હવે એક ઘૂંટડો ન પીવો ને તો આ સાધુ મહાત્માને સોગંદ છે.
અરે સાધુ મહાત્મા, હજી એક ઘૂંટડો ન પીવો ને તો આ હરજી ભાટીના સોગંદ છે.
અરે ગોળભાઈ, એક ઘૂંટડો તમે પીવો. અરે ગોળભાઈ, હાલ હવે હું જાઉં છું.
અરે સાધુ મહાત્મા, રજામાં મજા નહીં સાધુ મહાત્મા. આજે કોક તમે દેવ પુરુષ લાગો છો સાધુ મહાત્મા, મારે તમારા અસલી સ્વરૂપના દર્શન કરાવો.
અરે નહીં ગોળભાઈ, આજ હું સાધુનો દીકરો છું, આજ મારા અસલી રૂપ નથી.
નહીં નહીં સાધુ મહાત્મા, જો વેરાણ વગડાની અંદર હરજી ભાટીને મેળ્યા હોય ને સાધુ મહાત્મા, તો મારો માયલો એમ કે છે કે કોઈ તમે દેવ પુરુષ લાગો છો, માટે તમારા અસલી સ્વરૂપના દર્શન કરાવો.
અરે હા ગોળભાઈ, જો અસલી રૂપના દર્શન કરવા હોય ને તો થોડી વાર માટે અવળું મુખ રાખીને ઊભા રહી જાઓ.
અરે સાધુ મહાત્મા, અવરું બાંખો રાખીને ઊભો તો રહું, પણ મારા પાઠડિયા બકરા જોજો હો હાકીને વૈયા નો જાતા.
અરે ગોળભાઈ, આ સાધુ ઉપર વિશ્વાસ રાખજે.
હા સાધુ મહાત્મા. એ તમે મારે જિંદગી બનાવે રે રણુજાવાળા, તમે મારે જિંદગી બનાવી. ધારો નતો રે મેં તો મારા જીવનમાં, સપના જોયા નહોતા મારા જીવનમાં, એ સુખની સાયડે એ પાવે રે રણુજાવાળા, તમે મારી જિંદગી બનાવી. એ તમે મારી જિંદગી બનાવી રે રણુજાવાળા, તમે મારી જિંદગી બનાવી. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મન માયા લગાડી રે. એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મન માયા લગાડી રે.
અરે ગોળભાઈ, જોઈ લો, મારું અસલી રૂપ છે.
અરે પ્રભુ, આ કટક શબ્દ અરજીથી બોલાઈ ગયો હોય ને પ્રભુ, તો મને માફ કરો મારા નાથ, મને માફ કરો.
અરે નહીં હરજી ભગત, આજે ભગતના માટે સદાય ગુના માફ હોય હરજી ભગત.
અરે પ્રભુ, અત્યારે જો તમે અહીંયા પધાર્યા હોય તો મારી ઝૂંપડીએ પધારો મારા નાથ.
અરે નહીં હરજી ભગત, અત્યારે મારે મોડું થાય છે, માટે હું ફરી પાછો ક્યારેક આવીશ.
નહીં નહીં પ્રભુ, આજકાલના વાયદા છોડો પ્રભુ, આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ પધારો.
અરે નહીં હરજી ભગત, આજ મારે મોડું થાય છે, હું ક્યારેક ઉનાળામાં આવીશ હરજી ભગત.
નહીં પ્રભુ, એ આવો તો આજ ને આજ, આજ પ્રભુ મારે જો પાડીએ. હા મોજ, એ મારે જો પડીએ નથી મેળે ને બંગલા, કાશી માટે ને હોય આજ પ્રભુ મારે જો પાડીએ. આવો તો આજ ને આજ, આજ પ્રભુ મારે જો પાડીએ. એ હા બગસરાની મોજ, હા મારે જો પડીએ નથી ભોજન લાડવા ટાઢો ને ટુકડો હોય આજે પ્રભુ મારે જો પાડીએ.
હા હરજી ભગત.
આવો તો આજ ને આજ, આજ ધણે મારે જો પાડીએ.
અરે હરજી ભગત, આજે તમારી ઝૂંપડી મને સુની સુની કેમ લાગે છે?
અરે પ્રભુ, આજ મારી ઝૂંપડી ત્રિલોકનો નાથ પધાર્યો હોય પ્રભુ, અને મારી ઝૂંપડી સુની કેમ હોય મારા નાથ? મારી ઝૂંપડી સુની કેમ હોય?
અરે નહીં હરજી ભગત, આજે મારું કહેવાનું એવું છે કે આજ તમે પ્રેરણા નથી હરજી ભગત.
ના ના પ્રભુ, પ્રણવવાની વાત છોડો પ્રભુ, આજ મારે તમારી ભક્તિ કરવી છે પ્રભુ, પ્રણવાની વાત છોડો મારા નાથ.
અરે નહીં હરજી ભગત, આજે તમને રામદેવ પરણાવે તમે પરણી જાઓ.
ના ના પ્રભુ, પ્રણવાની વાત છોડો પ્રભુ, હરજી બાર બ્રહ્મચારી છે એ બ્રહ્મચારી રેવા દ્યો મારા નાથ.
નહીં હરજી ભગત, હે બાબા રામદેવ પરણાવે તમને, રામદેવ પરણાવે તમે પરણો ભાટી હરજી, તમે પરણો ભાટી હરજી.
ના ના પ્રભુ, એ પરણો તો પીર મારે પૈસા રે જોઈ, પૈસા રે જોઈ, પૈસા ક્યાં તેલી આવો મારા બાપજી, પાલા વાળો પરણાવે આ નેજા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
હા હરજી ભગત. ઓ પૈસા જોઈએ તો હરજી પૈસા લઈ આપો. ઓ પૈસા જોઈએ તો હરજી પૈસા લઈ આપો. ઓ શેઠિયો દઈ ઘરે આવો રે, રામદેવ પરણાવે તમને ભલા વાળા પરણાવે તમે પરણો ભાટી હરજી, તમે પરણો ભાટી હરજી.
એ રોગ આવે તો પીરજી કપડા રે માગે, કપડા રે માગે. એ કપડા હું ક્યાં તે લે આવો મારા પીરજી, કપડા હું ક્યાં તે લે આવો મારા પીરજી. ભાલા વારો પરણાવે, આ લેજા વારો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
અરે હરજી ભગત, જેવી તમારી ઈચ્છા. અરે હરજી ભગત, હવે મારે મોડું થાય છે તો હાલ હું જાઉં છું.
અરે પ્રભુ, આજે હરજીને જો મળ્યા હોય ને પ્રભુ, તો આજ હરજીને વસન આપતા જાઓ પ્રભુ. આજ પોકરણગઢની અંદર જ્યારે તમે જન્મ ધારણ કરો ને ત્યારે હરજીની પેલી હાથે આરતી ઉતરવી જોઈએ, અને રણુજાની અંદર જ્યારે છેલ્લી આરતી સમાધિએ ચડો ને ત્યારે મારે હાથે ઉતરવી જોઈએ. અને પ્રભુ, જ્યાં મારો ફોટો હોય ત્યાં તમારો ફોટો હોવો અવશ્ય હોવો જોઈએ પ્રભુ.
અરે હા હરજી ભગત, આ જમણની પેલી આરતી અને સમાધિની છેલ્લી આરતી, અને જ્યાં મારો ફોટો હશે ને હરજી, ત્યાં તારો ફોટો હશે. રામદેવનું તને સત વસન છે.
બોલ રામા પીરની જય.